નડિયાદમાં યોજાવનારા રાજ્ય સ્તરના સ્વતંત્ર્ય પર્વના વિવિધ કાર્યક્રમોમાં જોડાવા ખેડા જિલ્લા ભાજપનો આહવાન દેશનો ઇઠોતેરમો સ્વતંત્ર પર્વ જેની રાજ્ય ઉજવણી ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં થવાની છે ત્યારે સમગ્ર વહીવટી તંત્ર તેની ઉજવણી માટે તડામાર તૈયારી હાથ ધરી છે ત્યારે નડિયાદ સહિત સમગ્ર જિલ્લાની જનતાએ આ રાષ્ટ્રીય પર્વમાં જોડાવા ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે આહવાન કર્યું છે આ કાર્યક્રમો પૈકી હર ઘર તિરંગા નડિયાદ નગરમાં નીકળનારી તિરંગા યાત્રા તથા અનેકવિધ સાંસ્કૃતિક અને રંગારંગ કાર્યક્રમોમાં જોડાવા અજયભાઈ બ્રહ્મભટ્ટે સૌ નગરજનોને અપીલ કરી છે એ રીતે આપણે આપણી રાષ્ટ્રભાવનાને ઉજાગર કરવા પણ તેમણે જનતાને આહવાન કર્યું હતું આ પ્રસંગે રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ નડિયાદ સહિત જિલ્લાના હિતમાં અનેક નાની મોટી વિકાસલક્ષી યોજનાઓની જાહેરાત કરશે જેને આપણે સૌ ઉમળકા ફેર આવકારીશું એમ પણ તેમણે ઉમેર્યું હતું તેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથે થઈ રહી છે મુખ્યમંત્રીશ્રીએ ખેડા જિલ્લાને પસંદ કર્યો છે અને નડિયાદમાં આ ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે દરેક જોડાય સરકાર સાથે ખભે ખભો મિલાઈને આ કાર્યક્રમમાં જોડાય અને દેશભક્તિનું પ્રચંડ વાતાવરણ આ દેશમાં બને જિલ્લામાં બને એના માટે આ જિલ્લાના સર્વે નાગરિકોને હું ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ વતી આ કાર્યક્રમમાં જોડાવા માટે આહવાન કરું છું બારમી તારીખે જેમાં આપણા જિલ્લાના સૌ નાગરિકો ભાગ લે અને મુખ્યમંત્રી તરફથી જે અગત્યની જાહેરાતો થવાની છે એ પણ એ દિવસે થવાની છે પંદરમી તારીખે રાજ્ય કક્ષાનો પરેડ કાર્યક્રમમાં ખૂબ જ અનોખો કાર્યક્રમ છે બે કલાકના કાર્યક્રમમાં પાંચ મિનિટ પણ કંટાળો ના આવે એ પ્રકારના કાર્યક્રમમાં સૌ નાગરિકોને સંમેલિત થવા માટે હું અભિવાન આ આહવાન કરું છું